इसमें आपको बहुत मजा आने वाला है।
હા મિત્રો, તો તમે જોઈ શકો છો કે અમારા કેટલા બધી મિત્રો આવી ગયા છે. તમે જોઈ શકો છો.
તો મિત્રો, અમે dariyai ફરવા જવાના છે.
मजामा है ना, हम यहाँ पे आ गए हैं पिकनिक में और देखते हैं यहाँ पे कितने सारे
આગળના.
और ये है
હા ધનસુખભાઈ,
તો આ છે ધનસુખભાઈ.
Back my new blog video. તો કેમ છો, મજામાં ફેમિલી? તો આજે અમે આવી ગયા છે થોડાક રખડવા.
હા મિત્રો, તો તમે જોઈ શકો છો કે અમારા કેટલા બધી મિત્રો આવી ગયા છે. તમે જોઈ શકો છો ઓલી બાજુ
તો મિત્રો અમે બધા આવી ગયા છે ખડા.
ખડા ગામમાં.
હા ભાઈ, આ ટકા આ ટકા જોઈ લો.
કરવી પડે પેલા. હા, પેલે ભાઈ.
ઓકે,
તો કેમ મિત્રો, હવે અમે થોડીક વારમાં અમે શરૂઆત કરવાની છે રમતના, તો તમે જોડાતા રહેજો અમારા આ બ્લોગમાં.
તમે ભાઈ બોલશો જીગાભાઈ?
તો મિત્રો, અમે દરિયાઈ ફરવા જવાના છે.
બસ
તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ છે શાયર જકે, તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરી દેજો અને Official નીતલની ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દેજો.
ને અમે કરવાના છે મોજ. હા, એમ જ ને, અમે કરવાના છે મોજ.
મોજ કરવાની છે ને? તો ચાલો મિત્રો, સપોર્ટ કરી દેજો મિત્રો. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. હજી કર્યું નહીં તો મને તો વરતતું નથી.
બાકી નીતિને કોઈ વરસતું જ નથી.
તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ આગળ, કેમ કે બધું હેકલી લીધું જ ને આપણા ગ્રાઉન્ડમાં રમવાનું છે. હવે જોઈએ આગળ. તો ચાલો બન્યા રહેજો મિત્રો બ્લોગમાં.
તો હાલો મિત્રો, અમે આવી ગયા છે આ છકડો લઈને અને જોઈ શકો છો કે અમારા બધા ભાઈઓ અહીંયા ઊભા છે. ઓલા છે હરેશભાઈ સ્પોર્ટ્સમેન. હાલો હરેશભાઈ, કેમ છો?
ને અમને છે યુટ્યુબ.
मजामा सी है ना, हम यहाँ पे आ गए हैं पिकनिक में और देखते हैं यहाँ पे कितने सारे लोग हैं। इसमें कोई अच्छा भी है, कोई बुरा भी है, उसके मन के विचार के आधार पे वो चलता है। तो देखते हैं आगे का नज़ारा। हम दरिया की ओर चलते जा रहे हैं और वहाँ का नज़ारा देखने के लिए हमें अभी जरूरत पड़ेगी पैरों की, और पैरों पर हमें चल के जाना पड़ेगा। तो चलो आए।
જોઈ શકો છો કે અમારા માણસો આગળ જઈ રહ્યા છે, તો તમને મુલાકાત કરીએ અમને જંગલ કી શેર કી. તો હાલો જોડાતા રહો અમારા આગળના લોક.
और ये है
હા ધનસુખભાઈ,
તો આ છે ધનસુખભાઈ.
यहाँ का व्यू देख सकते हैं।
ઓ ધનસુખભાઈ, તો આ છે ધનસુખભાઈ સામુડા કરિયાણા સ્ટોર. જે પણ સામાન તમારે જોતા હોય તો ધનસુખભાઈની દુકાને આવી જજો.
નંબર અમને ખબર નથી.
તમારો ભાઈ બેઠો જ છે.
આ એ
લાંબો સફર કરી રહ્યા છીએ અને
આમાં તો અડધા સીન ચમાડા નાખ્યા ને અડધા રીલ બનાવ્યા હતા અને અડધા બ્લોગ બનાવ્યા. તો મિત્રો જોઈ શકો છો તો જંગલમાં અમે જઈ રહ્યા છીએ અને રસ્તો બહુ ડેન્જર છે, દેખ ਰਹੇ હો તમે.
ને તો જ્ઞાન મરવા આ દીપડો નાની ભાઈ મને લઈ જવાનો છે આજ.
દાઢી તો ન થાય બગા, વર્ષો પછી મળી જાય એની ગલીઓની શેરીઓમાં. એમની ગાડી મોટી હતી પૂરા ને અમારી દાઢી.
તો અમે મિત્રો જાય છે બ્રાઝિલના જંગલમાં.
તો મિત્રો કોમેડી સાથે અમે પહોંચી ગયા છીએ હવે દરિયા કિનારે. હવે આપણે વ્યૂ જોઈએ. જોજે
તમે જોઈ શકો છો આગળ દરિયો દેખાય દરિયો. તો આવો અમારી સાથે જોડાતા રહો. તો હાલો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે દરિયા કિનારે આવી ગયા છે અને તમે જોઈ શકો છો દરિયામાં મોજા કેવા લાંબા લાંબા ઉછરે છે. જિજ્ઞેશભાઈ, તમે બોલો.
હા તો મિત્રો, હવે અમે દરિયા આવી ગયા છે. આપણે કોઈને નાવાનું નથી થતું.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો કે નવા બંદરની જટી દેખાઈ રહી છે. તે જટીમાં નિમક અને મીઠું પકાવવામાં આવે છે. તો થોડા ધ્યાનથી જોજો. અને અમારા મિત્રો આગળ જઈ રહ્યા છે અને મોટા ઉતરે. એ ये क्या ये કિસી કી ટોપી ઉઠ ગઈ. તમે દેખ सकते हो કિસકી.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ ખડાનો નજારો. तो मित्रों, अभी आया खतरा ही जल सकता है। आप देख सकते हैं दरिया जल सकता है।
તો હેલો ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા નાનું એવું જનાવર જેવું આપણે માછલું હોય કે ગમે એ કંઈક હોય, તમે જોઈ શકો છો. જો ઓ ક્યાં ઓ my.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us.
તમે હવે ટીમ પાડે છે તો હવે આપણે રમવાનું ચાલુ કરવાનું છે. આગળ અહીં તો રમવાનું ચાલુ કરી દીધું અમારા માણસોએ. તમે એટલા બધી આવ્યા છે યુવાનમાં.
देख सकते हो अभी थोड़ी देर में महा महा मुकाबला कबड्डी का चालू है। अब देखते हैं कौन जीतेगा।
કબડ્ડી અહીંયા મારા માણસો છે બધાય. બાહુબલી મહેન્દ્ર.
કેમેરા મારી ધૂળ છાટું જો.
હા મિત્રો, અમારું પાછું લોકેશન પૂગવા આવ્યા છે. તો
મિત્રો, હવે અમે જમવા જવાના છે.
હવે આમ રખડતા રખડતા જઈએ છે. હવે આપણે જો માણસો જેકાભાઈ
હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છે પાણી પીવા અને પછી કરવાનું છે અમારે રચ્ચા કેસની પ્રેક્ટિસ.
રચ્ચા કેસની પ્રેક્ટિસ કરવાની છે.
પછી રમવાનું છે અમારે નાસ્તો. નાસ્તો કરીને અમારે જમવાનું છે અને પાણી પીને હાથ પગ ફ્રેશ થવાનું છે. પછી રમવાનું છે અમારે ક્રિકેટ ને પછી અમે જાશું ઘેર.
બધું અહીંયા ફૂલ તૈયારીમાં મિત્રો આવ્યા છે. અમે મોજ મસ્તી કરવા.
તો મિત્રો, સપોર્ટ
અને અને વ્લોગમાં બન્યા રહેજો હો.
અને આપણી આઈડી છે શાયર જેકે યુટ્યુબ ની અને ઇન્સ્ટાગ્રામ ની આઈડી છે આઈ એમ જેકે ડોટ ચૌદ ને આપણા નીતિનભાઈ ની આઈડી છે નીતિનભાઈ Official Nitin.
ડોટ કોમ.
તો યુટ્યુબ માં લાઈક કરો, ફોલો કરો અને શેર કરો.
મારી તો બે
હેલો ગાય, ચાલે મિત્રો એવું જડે મોટું. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈ જોગિંદર ને.
એમ ખાલી.
આવી ગયા તો આવી જાઓ મિત્રો.
ચાલો ચાલો, જો આવું આમાં ગડવાનું છે અગડી
આ છે અમારા Official જીગર, યુટ્યુબ ની આઈડી છે, તો એને સપોર્ટ કરતા રહેજો.
Official.
તમારો સાથ અને સપોર્ટ હશે તો
એ ભાઈના યુટ્યુબમાં પાંચ કે છે, એકમાં પાંચ કે છે અને ચોટમાં કેટલા છે?
રહી જાય છે.
દસ કે છે કે પચીસ કે? એકત્રીસ કે છે ભાઈ શોર્ટમાં.
તો આને કહેવાય છે સાયકોલોજી ભવન. જ્યારે પણ વાવાઝોડું આવું છે ત્યારે બધા આમાં રહેવા આવે છે.
સાયકોલોજી
બહુ અલ્ટ્રાટેક અને મજબૂતીથી બનાવવામાં આવે છે મિત્રો.
ભાવ ખોટું મેલું ધાન.
હજી કદાચ આવે છે.
પડી જાય છે. ઓ my God. હાલો મિત્રો, આ છે સબસ્ટેશન અને આમાંથી બધાને પાવર ઉત્પન્ન કરીને અને ઠેર ઠેર ઠેકાણે જગ્યા જગ્યાએ મોકલવામાં આવે છે અને તે તમારા ઘરોમાં લાઇટ અને વીજળી ઉત્પન્ન થાય છે. તો તમે વીજળીનો બચાવ કરજો અને જરૂરી સમય સમયે જ ઉપયોગ કરજો ને જ્યારે પણ સમય ન હોય ત્યારે તેને સ્વિચ બંધ કરી દેવી.
અમે હવે રચા કે છે રમી લીધા છે, તો હવે આપણે જમવાનો સમય થઈ ગયો છે, તો હવે જમી લઈએ. અહીંયા તો બધા જોઈશ, આ બધા બેઠા છે પોરો ખાય.
જરાક નાવાનું
તો મિત્રો હવે આપણે નાસ્તો કરી લઈએ.
જરાક નાવાનું છે
હવે નાસ્તો કરી પછી મળીએ મિત્રો આપણે. તો દડે બેટ રમીએ કે પછી ખોખો રમીએ જોઈએ આપણે. મિત્રો બન્યા રહેજો બ્લોગમાં. રેડી? તમે કઈ બોલશો ભાઈ?
ભાઈ, હવે તો ભૂખ લાગી છે બહુ. આ બધા જમવાનું કરે, ક્યાંક બેઠવાનું કરે, વ્યવસ્થા કરે, તો અમે ખાઈને હવે આરામ થોડોક કરીને પછી રમીએ ક્રિકેટ.
ઓકે બ્રો.
અમારા વ્લોગમાં મિત્રો.
તો મિત્રો અમે હવે આવી પૂગી ગયા છે હવે ઘરે. તો કેમ કે એના વરસાદ આવતો હતો, કઈ મેર ન આવ્યો બ્લોગ ઉતારવાનો. તો મિત્રો પહોંચી ગયા છે હવે ઘરે. ઘરનું જાડા મોટું લુક બતાવી દઉં, આવું છે, આવું કાંઈક લુક હતું. તો મિત્રો અમારો બ્લોગ ગમ્યો હોય જાડા મોટો સ્ક્રિપ્ટ જેટલો, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે પાછા નેક્સ્ટ બ્લોગમાં, નેક્સ્ટ ફની વિડીયોમાં. તો મિત્રો અમારો ફની વિડીયો આવી ગયો છે, એમાં તમારો તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. અમારી નાની સ્લીપ સ્લીપ હતી તે અમે સપોર્ટ કરી દેજો. તો હવે અમારે આવશે ફની વિડીયો ને આવશે તો ખરી. એક અમારો વિડીયો ઉપડી ગયો છે, વ્યૂ હારા આવી ગયા છે ને ફની વિડીયો છે, ત્યારે મને સપોર્ટ કરતા રહેજો. ને હવે અમે થોડાક રહીએ એમ. તો મળીએ આપણે મિત્રો નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.